નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આઈ એમ Officer Academy માં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રામાનુજ હરિકૃષ્ણ. મિત્રો, તાજેતરમાં જે પદ્મશ્રી એવોર્ડ આપ્યા છે 2026 પદ્મશ્રી એવોર્ડ, જે પરીક્ષામાં કહેવાય ને કે ક્યાંક ને ક્યાંક દરેક પરીક્ષાની અંદર એક બે માર્ક્સની અંદર ક્યાંક ને ક્યાંક પૂછાતું હોય છે. તો આપણે એવા જ ટોપિકને આપણે કવર કરી છે જેથી તમને લાભ થાય, બરાબર? દરેકને પહેલાં તો ખાસ કે લિંકને શેર કરો. જે પણ વિદ્યાર્થી મિત્રોને આપણે જે વિડીયો પહોંચી ગયો હોય એ વિદ્યાર્થી મિત્રો આ વિડીયો માટે લિંકને શેર કરે, જેથી કહેવાય ને કે વધારે વિદ્યાર્થીને લાભ મળે. આપણે બધી જ વાત કરવાની છે, સીસીની પણ થોડીક આપણે અપડેટ આપશું. આપણે બધી જ જનરલી વાત કરવાના છીએ આ વિડીયોની અંદર. તો પહેલાં લિંકને શેર કરો, ખાસ તો શેર કરો લિંકને ફટાફટ. ચલો, પહેલાં મિત્ર છે ટોપિક છે તાજેતરમાં મળેલા પદ્મશ્રી પુરસ્કાર 2026. 2026ની અંદર જે પુરસ્કારો મળ્યા છે પદ્મશ્રી, તો એ એવું હોય છે જનરલી કે 26મી જાન્યુઆરી પહેલાં, એટલે કે 15મી જાન્યુઆરી આ ડિક્લેર થતું હોય છે. આપણે આખી પ્રોસેસ સમજશું. ભારતની અંદર GUJARAT માં પ્રથમ કોને મળ્યા છે એ પણ પરીક્ષા લક્ષી આપણે એને કનેક્ટ કરવાનો પ્રયત્ન કર્યો છે, બરાબર? તો ખાસ ખાસ જે પણ વિદ્યાર્થી મિત્રો હજુ આ વિડીયોને લિંકને શેર ન કર્યું હોય ખાસ શેર કરો. ચલો, તો પદ્મશ્રી એવોર્ડ 2026 ખાસ યાદ રાખજો મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા આને જાહેરાત કરવામાં આવે છે. કેન્દ્ર સરકાર દ્વારા જે છે એની પૂર્વ સંધ્યાએ એને ડિક્લેર કરે છે, એના નામો એનાઉન્સ કરે છે, બરાબર? આ વખતે 2026ની અંદર ખાસ મિત્રો આંકડો યાદ રાખવાનો છે, 131 જણાને પદ્મ પુરસ્કારો આપવામાં આવે છે. એની અંદર પદ્મ વિભૂષણની વાત કરીએ, પદ્મભૂષણ અને પદ્મશ્રી. તો પદ્મ વિભૂષણમાં 5 જણાને આપવામાં આવે છે, જ્યારે પદ્મભૂષણ, બરાબર, પદ્મભૂષણની અંદર 13 જણાને, જ્યારે પદ્મશ્રી 13 વ્યક્તિઓને આપવામાં આવે છે. આપણે ટોટલી ચર્ચા કરવાની છે. પરીક્ષા લક્ષી આપણે એક પણ માર્ક્સ આની અંદરથી ના કપાય, આવું આપણે ધ્યાન રાખ્યું છે તમારું કે આની અંદરથી એક પણ માર્ક્સ કપાય નહીં, બરાબર? આપણે આવું જ કન્ટેન્ટ લઈને વ્યવસ્થિત પરીક્ષા લક્ષી આપણે તમારી સમક્ષ આવવાના છીએ. બીજાની જેમ ખાલી ખોટી વાતો કરવા માટે આપણે આવતા નથી. તો એની અંદર વાત કરીએ તો પદ્મ વિભૂષણની અંદર જે છે ધર્મેન્દ્રને મળેલો છે, ઝારખંડના સીએમ અને શિબુ સોરેન, બોલિવૂડ સિંગર અલકા યાજ્ઞિકને પણ પદ્મ ભૂષણ આપવામાં આવે છે. આ સિવાય પદ્મશ્રીની વાત કરીએ તો cricketer Rohit Sharma, para athlete Praveen Kumar, મહિલા ક્રિકેટ ટીમના જે કેપ્ટન છે હરમનપ્રીત કૌર, આને પણ પદ્મશ્રી આપવામાં આવે છે. હોકી પ્લેયર સવિતા પુનિયા, એને પણ પદ્મશ્રીથી નવાજ્યા છે, સન્માનિત કરવામાં આવે છે. અને 16 હસ્તીઓ એવી છે જેમને મરણોપરાંત, એટલે કે જેઓ હાજર કહેવાય કે અત્યારે છે નહીં, હયાત નથી, એવા લોકોને પણ આપવામાં આવ્યા છે. આ સાથે અશોક ચક્ર અને કીર્તિ ચક્ર એ પણ એનાયત કરવામાં આવે છે. આની સાથે સાથે એ પણ આપણે જોઈશું કે શુભાંશુ શુક્લા છે જે, બરાબર, એને પણ આપવામાં આવ્યો છે. એ શું આપવામાં આવશે? અશોક ચક્ર. આની ખાસ મિત્રો કહેવાય ને કે આપણે થોડીક ચર્ચા કરી એ પહેલા કે આ જે એવોર્ડ છે પદ્મ વિભૂષણ, પદ્મ ભૂષણ અને પદ્મશ્રી, આ છે બીજા નંબરનો એવોર્ડ, બરોબર, જે સન્માન ભારતનો બીજા નંબરનો એવોર્ડ કહેવાય છે. કેટલામાં નંબરનો? બીજા નંબરનો. જ્યારે આ ત્રીજા નંબરનો અને પદ્મશ્રીની વાત કરીએ તો એ ચોથા નંબરનો. તો આપણે પ્રશ્ન એ થાય કે સાહેબ પ્રથમ નંબરનો એવોર્ડ કયો? તો પ્રથમ નંબરનો એવોર્ડ થાય છે ભારત રત્ન. શું થાય છે? ભારત રત્ન. તો આપણને ક્યાંક પ્રશ્ન થાય કે સાહેબ પ્રથમ નંબરનો એવોર્ડ જે કહેવાય તો ભારત રત્ન, બરોબર, આપણે યાદ રાખશું આની અંદર પ્રથમ નંબરનો એવોર્ડ કહેવાય આને, જે પ્રથમ એવોર્ડ છે ભારતનો. પછી બીજા નંબરનો પદ્મ વિભૂષણ, ત્રીજા પદ્મભૂષણ અને ચોથામાં આવશે પદ્મશ્રી. તો ભારત રત્નની શરૂઆત મિત્રો ક્યારે થઈ હતી આપણને ખબર હોય તો 1951ની અંદર શરૂઆત થઈ હતી. બીજું ખાસ બધું લખતા જજો. એની અંદર પ્રતિ 3 વર્ષે આપવામાં આવે છે. કેટલા વર્ષે? પ્રતિ 3 વર્ષે. પ્રતિ 3 વર્ષે આને આપવામાં આવે છે. ભારત રત્નનું જે એવોર્ડ હોય છે ને મિત્રો, એ એક કંઈક આવું હોય છે, કદાચ પીપળના પાન જેવું, ખબર હોય તો પીપળના પાન આકારનું હોય છે, બરાબર. એમાં ભારત રત્ન એવું લખેલું હોય છે. તો કદાચ પરીક્ષામાં પૂછે તો કે કેવા આકારનું, તો કે પીપળના પાનના આકારનું, બરાબર. આગળ પ્રથમ વિજેતાની વાત કરી મિત્રો, જ્યારે આપવામાં આવે પ્રથમ વિજેતા કોને ખબર છે? કોમેન્ટ કરો ફટાફટ જો ખબર હોય તો. પ્રથમ 3 જણાને આપવામાં આવે છે. કયા વર્ષની અંદર? તો કે 1954ની અંદર. 1954ની અંદર મિત્રો પ્રથમ 3 જણાને આપવામાં આવે છે. તો કોણ છે 3 જણા? તો કે રાજગોપાલાચારી, બીજા છે સર્વપલ્લી રાધાકૃષ્ણ અને જે ચોથા છે સીવી રામન. જો આ ત્રણેયની શોર્ટકટ ટ્રીક તમને કહી દઉં કે 3 RR યાદ રાખો તમે, બરાબર. 3 RR movie પણ આવ્યું હતું. 3 RR રાખો યાદ. એટલે જો પ્રથમ તો કે રાજગોપાલાચાર્ય, તો એમાં પણ આર છે. રાધાકૃષ્ણ તો એમાં આર, સીવી રામન એમાં પણ આર, બરાબર. 3 RR રાખો એટલે પ્રથમ તમને યાદ રહી જાય ભારત રત્ન, બરાબર. આગળ મિત્રો, જ્યારે આપવામાં આવે તો 53, અત્યાર સુધી 53 વ્યક્તિને આપણે આ ભારત રત્ન આપણે આપી ચૂક્યા છે. અને પ્રથમ મરણોત્તર કેવી ને તો લાલ બહાદુર શાસ્ત્રી. 1966ની વાત કરીએ તો લાલ બહાદુર શાસ્ત્રીને પ્રથમ મરણોત્તર આપવામાં આવ્યો હતો, બરોબર? પ્રથમ મરણોત્તર આને આપવામાં આવ્યો હતો. આગળ આપણે થોડીક બીજી ચર્ચા કરશું આમાં, બરોબર? આગળ પ્રથમ ગુજરાતીની વાત કરીએ તો પ્રથમ ગુજરાતી કોણ હતા આમાં, કદાચ કોઈને ખબર હોય તો? તો 1991ની વાત કરીએ તો એમાં આવશે સરદાર વલ્લભભાઈ પટેલ અને બીજા છે મોરારજી દેસાઈ, બરાબર? આ બંનેને કહેવાય ને કે GUJARAT ની અંદર 1951માં GUJARAT ને જેને પ્રથમ મળેલા હોય તો આ બે જણાને, કે સરદાર વલ્લભભાઈ પટેલ અને મોરારજી દેસાઈ. આગળ યુવાન કહેવાય ને યુવા, સૌથી યુવાનને મળેલો હોય તો સચિન તેંડુલકર 2014ની અંદર આપણે, હા, 2014ની અંદર સચિન તેંડુલકર. પ્રથમ વખત એવું હતું મિત્રો કે ક્રિકેટરને મળેલું હોય કે રમતગમત સાથે કોઈ વ્યક્તિ જોડાયેલો હોય એવો પ્રથમ વ્યક્તિ હોય તો સચિન તેંડુલકરને યુવા અવસ્થાની અંદર. હવે વાત કરીએ 2024ની કે જે લાસ્ટમાં જે આપણને આપ્યા છે જે એવોર્ડ, એ આપણે પરીક્ષા લક્ષી યાદ રાખવાના છે કે 2024ની અંદર તો કોને કોને મળ્યા. ચલો, 2024માં વાત કરીએ તો કપૂર ઠાકુર, લાલકૃષ્ણ અડવાણી, પછી છે ચૌધરી ચરણસિંહ અને જે ચોથા છે MS Swaminathan, બરાબર? આ 2024માં આપણે આપેલા છે. એટલે આ શું આપણા ત્યાં જે મળ્યા છે એની સાથે આને કનેક્ટ કરશું તો તમને ક્યાંક કામ લાગી જાય. કદાચ ભારત રત્ન પૂછી નાખે, કદાચ આ અત્યારે હોય કે પદ્મ વિભૂષણ, પદ્મભૂષણ, પદ્મશ્રી આપણે બધાને ખબર હોય, પણ ક્યાંક આ લોકો આવું પૂછી નાખે તો, એટલે આપણે બધું ધ્યાન રાખીને તમને કરાવે છે. જો જે પદ્મ વિભૂષણ જે પણ 5 જણાને મળ્યા છે એ આપણે જોઈ લઈએ કે ધર્મેન્દ્ર, જે હમણાં જેમનું નિધન થયું છે, બરાબર, જે સારા એવા એક્ટર છે. KT Thomas public affairs, N Rajam એટલે કે આર્ટ સાથે જોડાયેલા, સંગીત કલા સાથે જોડાયેલા છે. પી નારાયણ જે શિક્ષા અને સાહિત્ય સાથે જોડાયેલા છે. VS Achuthanandan જે પબ્લિક અફેર્સ સાથે જોડાયેલા છે, જેને પદ્મ વિભૂષણ મળ્યા છે. આ 5 વ્યક્તિને, બરાબર, 5 વ્યક્તિને પદ્મ વિભૂષણ મળ્યા છે, જે કહેવાય ને કે સર્વોચ્ચ બીજા નંબરનો એવોર્ડ છે ભારતનો.
પછી પદ્મભૂષણની વાત કરીએ તો અલકા યાજ્ઞિક, ભગતસિંહ કોશ્યારી જે પબ્લિક અફેર્સ છે, કલ્લીપટ્ટી રામાસ્વામી, મામુટિયાટ, ડોક્ટર નોરી દત્રાય અને પિયુષ પાંડે, આ જે બધા છે પદ્મભૂષણ આપવામાં આવે છે. હવે GUJARAT ના જે છે એ આપણે પરીક્ષાલક્ષી મહત્વના છે, જે પણ છે GUJARAT ના આપણે પરીક્ષાલક્ષી GUJARAT ની જે એક્ઝામ છે GPSCની છે કે પછી ક્લાસ 3ની જે પણ છે, સીસી, TALATI કમ મંત્રી, આ દરેકની અંદર આ આપણા માટે મહત્વના છે કે જે 5 વ્યક્તિને આપવામાં આવે છે. તો કે જો આની અંદર એ ખાસ યાદ રાખજો, આ વખતે પદ્મશ્રી જ આપવામાં આવે છે. કોઈને પદ્મવિભૂષણ કે પદ્મભૂષણ GUJARATમાંથી કોઈને મળ્યા નથી આ વર્ષે. તો એની અંદર વાત કરીએ તો નિલેશ વિનોદચંદ્ર માંડેલવાળા જે સામાજિક કાર્યકર્તા છે, આપણે એની ડિટેલમાં માહિતી જોઈશું. પદ્મશ્રી હાજીભાઈ કાસમભાઈ મીર જે સંગીત ક્ષેત્ર છે એમાં પણ એ ઢોલક વાદક છે, બરોબર. કયા વાદ્ય સાથે જોડાય છે? તો ઢોલક વાદ્ય, ઢોલક વાદ્ય સાથે જોડાયેલા છે. આવું પણ કદાચ પરીક્ષામાં પૂછે તો યાદ રાખવાનું. ધાર્મિકલાલ ચુનીલાલ પંડ્યા એ પણ સંગીત ક્ષેત્રે જોડાયેલા છે. રતિલાલ બોલીસાગર સાહિત્ય ક્ષેત્રે જોડાયેલા છે, જે હાસ્ય કલા, જે કે હાસ્ય લેખક સાથે એમનું નામ સારું છે કે હાસ્ય લેખક તરીકે જોડાયેલા છે. અરવિંદ વૈદ જે છે કલા ક્ષેત્ર સાથે જોડાયેલા છે. તો આ બધા જ જે છે આપણે એને ડિટેલમાં આપણે જોઈશું. ચલો આગળ, તો નિલેશ વિનોદચંદ્ર માંડેલવાળા પદ્મશ્રી, જો તમે એમનો મસ્ત મજાનો અહીંયા ફોટો મૂક્યો છે અમારા જે સ્ટાફ મિત્રે, બરાબર. આપણે એને થોડી ચર્ચા કરીશું એ કયા ક્ષેત્ર સાથે જોડાય, શું છે એનું. તો સુરતના એ વતની છે, જે સામાજિક કાર્ય માટે એમને પદ્મશ્રી એવોર્ડ આપવામાં આવે છે અને GUJARATમાં અંગદાનની પ્રવૃત્તિ માટે એમને પ્રેરણા કરેલી, બરાબર, કે અંગદાનના જે કહેવાય ને કે પ્રેરણા સ્ત્રોત તરીકે એ કામ કરે છે. 2014માં ડોનેટ લાઈફ સંસ્થાની એમને સ્થાપના કરી. જો આપણે આ પરીક્ષા લક્ષ્ય આ મહત્વનું છે કે ડોનેટ લાઈફ સંસ્થાની સ્થાપના કોણે કરીને એને તાજેતરમાં પદ્મશ્રી એવોર્ડ મળ્યો છે, તો આપણે ખબર હોવી પડે કે નિલેશ વિનોદચંદ્ર રાય. આગળ 1997માં નિલેશભાઈના પિતાને કિડની એમને નિષ્ફળ થઈ એટલે કે નિષ્ક્રિય થઈ હતી, ત્યારે જ્યારે એમને નિયમિત ડાયાલિસિસ કરાવવા જવું પડતું ત્યારે એમને જે પ્રશ્નો થયા કે આવા જે છે અમુક પાર્ટ્સ, તો એનું શું અંગદાનથી લોકોની જિંદગી બચી જાય, આવો વિચાર ત્યારે એમને આવ્યો હતો. ત્યારથી પછી એમણે નક્કી કર્યું કે એમના પિતાના અવસાન પછી એમને, જ્યારે એમના પિતાનું અવસાન 2011માં થયું પછી એમને આ એક સંસ્થા સ્થાપવાનું નક્કી કર્યું. અને 2024-22ની વાત કરીએ તો એમને GUJARAT સરકાર દ્વારા GUJARAT ગરિમા એવોર્ડ પણ આપવામાં આવ્યો છે. જો આપણે એક યાદ રાખીશું, GUJARAT ગરિમા એવોર્ડ પણ એમને એનાયત કરવામાં આવ્યો છે. આગળ બીજા એવાના એવા છે તો હાજીભાઈ કાસમભાઈ મીર જે જુનાગઢના વતની છે, બરાબર, જે કહેવાય ને કે ઢોલક વાદક સાથે જોડાયેલા છે, કે એની અંદર એમની સારી એવી છે. એમને 3 વર્ષથી આ સતત એમને પ્રયત્ન કરે ત્યારે આ વખતે એમને સફળતા મળી છે. એમનો જન્મ 1951માં સોમનાથના નાના એવા ગામ આદરી ગામમાં થયો હતો.
સંગીત તેમને એમના પિતા તરફથી વારસામાં મળેલું છે અને કહેવાય કે ઢોલકની અંદર એમણે દેશ વિદેશમાં નામ ગુંજતું કર્યું છે. આગળ 3, ધાર્મિકલાલ ચુનીલાલ પંડ્યા, જે માણભટ્ટ, જે એક હોય છે ને કે માટલા જેવું હોય છે, એના પર બે રિંગ જેવું કંઈક હાથમાં આંગળીમાં પહેરવાનું હોય છે, પછી એના દ્વારા સંગીતની સાથે તાલ આપવાનું હોય છે, જે કંઈક ઢોલક જેવો અવાજ આપણને દેખાય, આમ સંભળાય. આવા એક કહેવાય ને કે જે માણભટ્ટને જીવંત રાખ્યા છે, તો એવા વડોદરાના ધાર્મિક ચુનીલાલ પંડ્યા, જે માણભટ્ટને સંગીત ક્ષેત્રે પદ્મશ્રી એમને એવોર્ડ મળેલો છે. માણ આખ્યાનની પરંપરા, જો આ તમને આખ્યાનનો એક શબ્દ મને આવ્યો એટલે આપણને એક પ્રશ્ન થાય કે સૌપ્રથમ આખ્યાન રચનાકાર કોણ હતા? ચલો કોઈને ખબર હોય તો પ્રથમ આખ્યાન રચના કોને કર્યો? આખ્યાનના પિતા તો આપણને ખબર છે, પણ સૌપ્રથમ આખ્યાન રચના કોને કરી કે આખ્યાનનો ઉદ્ભવ થયો? ચલો મસ્ત મજાનો પ્રશ્ન છે, આવો પરીક્ષામાં ક્યાંક પૂછી નાખે. આપણે શું સીધું જ માણભટ્ટ ને એ આપણે ટીક કરીને આવતા રહીએ, પણ આખ્યાનના પિતા તરીકે આપણે કોણ એ તો ખબર છે, પણ આખ્યાનની સૌપ્રથમ રચના કોને કરી તો શું આવશે? નરસિંહ મહેતા. આ કોઈને નહીં ખબર હોય કદાચ, અને બુક જોઈ લેજો એક વખત, નરસિંહ મહેતાને એક જોઈ લેજો વ્યવસ્થિત. એની અંદર નરસિંહ મહેતાએ સૌપ્રથમ જે રચના કરી હતી એ ઝૂલણા છંદની અંદર આની રચના કરી હતી, બરોબર? જે અને આખ્યાનની શરૂઆત પણ એને કરી હતી. આ ઝૂલણા છંદની અંદર એને આખ્યાનની રચના વ્યવસ્થિત રીતના કરી હતી. તો એક આ પરીક્ષાલક્ષી બહુ મહત્વનો છે. અને 2500 થી વધુ આખ્યાનો એમને પ્રસ્તુત કર્યા, બરાબર? આખ્યાનના શિક્ષણ કેન્દ્રો એમણે સંચાલન કર્યું. ગોવિંદ ગુણ સાગર એમના જે બે પુસ્તકો એમણે લખેલા છે, ગુજરાતી આખ્યાન અને આ બે પુસ્તકો યાદ રાખજો. આગળ રતિલાલ બોલીસાગર, આજે એક હાસ્ય લેખક તરીકે એમની અત્યારે નામના છે, જેમને કહેવાય ને જે મરક મરક જે આપણો હાસ્ય ગ્રંથ છે એનો એમને કહેવાય ને કે એના આધારે એમને આ એક બોધપાઠ મળેલો અને પછી એમને શરૂઆત કરેલી લખવાની. તો ગુજરાતી સાહિત્યમાં અનેરું પ્રદાન કરનાર રતિલાલ બોરીસાગર પ્રથમ કહેવાય ને કે એમને પદ્મશ્રી એવોર્ડ, એમને પણ પદ્મશ્રી એવોર્ડ આપવામાં આવે છે. અમરેલીના એ વતની છે, 1938માં જન્મેલા છે. તેમણે સાહિત્ય કારકિર્દીનો આરંભ ટૂંકી વાર્તાના લેખનથી કર્યો હતો, બરાબર? આપણે જે લોક વાર્તા, ટૂંકી વાર્તા બધા પ્રકાર આવે છે, એમાંથી એમણે શરૂઆત કરી. હાસ્ય મરક મરક 1977માં પ્રગટ થયો અને હાસ્ય છે તો તેમનું નામ પહેલા જ સંગ્રહથી પ્રતિષ્ઠિત થયું. તેમનો બીજો સંગ્રહ છે આનંદ લોક. જો આ મરક મરક રહ્યો ને કેટલી વખત પરીક્ષામાં પૂછી ગયું, કદાચ તમને TALATI કમ મંત્રી સીસીની અંદર સાહિત્યની આપણે કહો ને સાંસ્કૃતિક વારસો, તો એની અંદર તમને ક્યાંક ને ક્યાંક આ પૂછી નાખે, મરક મરક કોની રચના છે.
શું કામ કે આ એને પદ્મશ્રી મળેલો છે અને માર્કેટમાં કહેવાય ને અત્યારે આ બધા જે પણ હોય ને કલ્ચર, હિસ્ટ્રી, આ બધું તમારે કનેક્ટ કરવાનું કે ભાઈ આ વસ્તુ પૂછી શકે. અને કદાચ જો પૂછાય હું તમને બતાવીશ બીજી વખત કે જો આ પ્રશ્ન અહીંથી પૂછાણો. તો મરક મરક યાદ રાખજો, એમની જે રચના છે હાસ્ય રચના, એમને હાસ્ય નવલકથાના પ્રયોગ રૂપે સંભાવી યુગે યુગે, આ પણ એમને નવલકથા 1954માં આપી હતી, એને પણ એમને એવોર્ડ મળેલો છે. આ પણ પરીક્ષામાં પૂછાયેલું છે વારંવાર. ભદ્રમ ભદ્ર, આ પણ એ પરીક્ષામાં કેટલી વખત TALATI કમ મંત્રી સીસીમાં કહેવાય ને કે ગૌણ સેવા પસંદગીમાં કેટલી વખત આ સાહિત્ય જ્યારે પૂછાતું ત્યારે આ પ્રશ્નો પૂછાતા. તેમની હાસ્યકલાનું ઉત્તમ શિખર 1997માં પ્રકાશ થયેલી તેમની આત્મકથાના હાસ્યરસિક નવલકથા એટલે કે એન્જિયોગ્રાફી, બરાબર, આ પણ પરીક્ષામાં પૂછાયેલું છે. આ બધી મેં તમને વાત કરી કે ચારે ચાર કૃતિઓ એમની પરીક્ષામાં પૂછાયેલી છે, એટલે આપણા માટે મોસ્ટ આઈએમપી છે કલ્ચરની દ્રષ્ટિએ. અનુપમા ફેમ અરવિંદ વૈદ, જો મૂળ વતની છે મહારાષ્ટ્રના અને GUJARAT ની અંદર આવી અને એમને GUJARAT ને પોતાનું કહેવાય ને કે ઘર બનાવી લીધું હતું અને એમને બાપુજીના રોલથી એ ઘરે ઘરે જાણીતા બનેલા છે. આગળ હવે જે આ બધા એવોર્ડ છે ને એની આપણે થોડી વિસ્તૃત માહિતી લઈએ કે ભાઈ આ એવોર્ડ છે શું, કે પદ્મ પુરસ્કાર ક્યાંથી આપવામાં આવે છે, આપણે થોડીક એની ચર્ચા કરી લઈએ. ભારત રત્ન પછી જે સૌથી મહત્વનો જે સન્માન છે સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર, તો કે પદ્મ વિભૂષણ, પદ્મભૂષણ અને પદ્મશ્રી. આ જે વસ્તુ છે પહેલા આને કેટેગરીમાં આવતો કે પ્રથમ વર્ગ, દ્વિતીય વર્ગ અને તૃતીય વર્ગ, આવી રીતના પહેલાના કેટેગરી વાઇઝ અલગ અલગ આપણે એને પહેલા ભાગ પાડવામાં આવે. જ્યારે શરૂઆત થઈ 1954માં, ત્યારે પ્રથમ વર્ગ, દ્વિતીય વર્ગને આવી રીતના એની શરૂઆત થઈ હતી. એક જ વર્ષની અંદર એમાં સુધારો કર્યો અને એનું શું નામ આપી દીધું? પદ્મ વિભૂષણ, પદ્મભૂષણ અને પદ્મશ્રી. આ પછી એના નામ આપણે નામકરણ કર્યું. આ યાદ રાખજો. પહેલા શું નામ હતું? પ્રથમ વર્ગ, બીજો વર્ગ અને ત્રીજો વર્ગ, પહેલા આવું હતું. જ્યારે 1955માં આનો સુધારો થયો અને એનું નામ આપ્યું પદ્મ વિભૂષણ, પદ્મભૂષણ અને પદ્મશ્રી. આ પુરસ્કારો મિત્રો ખાલી સૈનિક ક્ષેત્ર સિવાય કે જે આર્મી, જે કહેવાય ને કે આર્મી ક્ષેત્ર એટલે કે જે સૈન્ય વિભાગના સિવાયના તમામ ક્ષેત્રની અંદર આપવામાં આવે છે. કલા, સમાજ સેવા, જાહેર કાર્ય, વિજ્ઞાન અને ઇમરજન્સી, પછી વેપાર અને ઉદ્યોગ, દવા, સાહિત્ય, શિક્ષણ, રમતગમત, નાગરિક સેવા વગેરે જેવા અલગ અલગ ક્ષેત્રોની અંદર આનો ઉપયોગ થાય, એને આપવામાં આવે છે. જો કોઈ પણ વ્યક્તિને જ્યારે પદ્મ પુરસ્કાર મળે ત્યારે તે સરકારી કચેરીમાં જ્યાં સુધી પદ પર હોય ત્યાં સુધી આ પુરસ્કાર માટે પાત્ર નથી. જો આ ખાસ યાદ રાખજો. જો કે ડોક્ટર અને વૈજ્ઞાનિકો આમાંથી મુક્તિ આપવામાં આવી છે. દર વર્ષે રાષ્ટ્રપતિ દ્વારા એના રાષ્ટ્રપતિ ભવનની અંદર આ એવોર્ડનું સમારોહ કરવામાં આવે છે. આ દરમિયાન પદ્મ પુરસ્કારથી સન્માનિત વ્યક્તિને રાષ્ટ્રપતિના હસ્તાક્ષરવાળો એક મોહર ધરાવતું પ્રમાણપત્ર આપવામાં આવે છે અને ચંદ્રક આપવામાં આવે છે.
એવોર્ડ વિજેતા તેમના મેડલની એક પ્રતિકૃતિ પણ આપવામાં આવે છે, જેનો કોઈ પણ સમારંભમાં પહેરી શકે છે. બરાબર, આની અંદર કોઈ રોકડ રકમ આપવામાં આવતી નથી, ખાસ યાદ રાખજો. કોઈ કહેવાય ને કે રોકડ ઇનામ આપવામાં આવતું નથી, પણ એક મેડલ આપવામાં આવે છે ને, મેડલ જે છે તમારે ગમે તે જગ્યાએ સરકારી કાર્યક્રમો એમાં તમે પહેરી શકો છો. આ એવોર્ડ કોઈ પદવી નથી, આ યાદ રાખજો. કોઈ એને ઉપાધિ આપવામાં આવી નથી કે આપણે ને અલગ અલગ પદ હોય છે, એ પદ નથી, માત્ર એવોર્ડ આપવામાં આવે છે. આનો ઉપયોગ વિજેતાઓના પહેલા કે પછી કરી શકાતો નથી, બરાબર. આવું થાય તો એવોર્ડ પાછો ખેંચી લેવામાં, જો કોઈ પણ વ્યક્તિ એનો ઉપયોગ કરે તો એ પાછો ખેંચી લેવામાં આવે છે. આગળ, આ સિવાય કોઈ પણ વ્યક્તિ પોતે પણ નોમિનેટ કરી શકે, તમે પણ કરી શકો, હું પણ કરી શકું. તો એના માટે શું હોય છે કે સપ્ટેમ્બર મહિનાની અંદર 15 સપ્ટેમ્બરના ઉમેદવાર પત્ર આજે બધી પ્રક્રિયા છે એમાં ફોર્મ ભરવાનું હોય છે અને એક સમિતિની રચના કરી છે વડાપ્રધાન દ્વારા અને એના પર વિચાર કરે છે અને પછી આ સમિતિના અધ્યક્ષ એના કેબિનેટના સચિવ હોય છે અને આનો નામનો વિચારણા કરી છેલ્લા 6 કે 7 વર્ષનું જે પણ તમે કાર્ય કર્યું એના પર વિચાર કરી અને પછી તમને એવોર્ડ આપવામાં આવે છે. અને આ પુરસ્કારમાં સૌથી વધુમાં વધુ 120થી વધુ ન હોવી જોઈએ, બરાબર. પુરસ્કારની સંખ્યા 120થી વધુ હોવી જોઈએ નહીં. પણ જો કે મરણોત્તર જે કહેવાય કે જે લોકો મૃત્યુ પામ્યો છે એવા ઓલાની અંદર આપણી સંખ્યા વધી જતી હોય છે. પદ્મ પુરસ્કાર સામાન્ય રીતે મરણોત્તર આપવામાં આવતા નથી, જોકે કેટલાક કિસ્સાઓમાં સરકાર આ એવોર્ડ આપતી હોય છે. દર વર્ષે ગણતંત્ર દિવસે નિમિત્તે પદ્મ પુરસ્કારની જાહેરાત કરવામાં આવે છે. અને આ જે 1978, 1979 અને 1993થી 1997 સુધી કેટલાક કારણોસર પ્રજાસત્તાક દિવસના અવસર પર તેની જાહેરાત કરવામાં આવી નથી. જો આ ખાસ યાદ રાખજો કે આ જે 4 વર્ષ છે, 3 વર્ષ, 1978, 1979 અને 1993થી 1997, આ વર્ષ દરમિયાન કોઈ આપણે આ પદ્મશ્રી એવોર્ડ આપેલા નથી. આગળ હવે તમારા માટે મિત્રો મસ્ત એ કહેવાય ને કે જે સીસીના અત્યારે પડઘમ વાગી રહ્યા છે કે સીસીની જો કાલે જે મિત્રો 2 દિવસ પહેલા જે માર્કેટમાં ફરે છે તારીખ બાબતે 15 માર્ચ, એ મિત્રો એ લોકો નોટિફિકેશન મૂક્યું તો પણ પાછું ખેંચી લીધું છે, બરાબર. એટલે હું તો એમ માનું કે ફેબ્રુઆરીમાં ફોર્મ ભરાશે. મેં તમને મારા જે વિડીયો છે આની પહેલા, તો ફેબ્રુઆરીની અંદર 1થી 15 ફેબ્રુઆરી સુધીમાં ફોર્મ ભરાશે, બરાબર, ખાસ યાદ રાખજો. એના માટે અમે ઓનલી સાયન્સ સ્ટુડન્ટ, કેટલા સાયન્સ સ્ટુડન્ટ માટે અમે એક બેન્ચ લોન્ચ કરી રહ્યા છીએ, ઓનલી સાયન્સ સ્ટુડન્ટ માટે, બરાબર. એની અંદર તમને સીસીના બંને ગ્રુપ એ અને બીની પ્રિલિમ્સ અને પ્લસ મેન્સની તૈયારી પહેલા દિવસથી કરાવશું. આખી આખી ફાઉન્ડેશન બેન્ચ છે, એની અંદર તમારે મેન્સની પણ તૈયારી કરાવશું, પ્રિલિમ્સની પણ તૈયારી કરાવશું, બરાબર. એસે, ગુજરાતી જેવા જે સબ્જેક્ટ છે એમાં જે સાહેબની સારી એવી પકડ છે, તો એવા સબ્જેક્ટની અંદર આપણે સંપૂર્ણ તૈયારી તમને વ્યવસ્થિત કરાવવાના છીએ. તમને અહીંથી સંપૂર્ણ મટીરિયલ મળી રહેશે વીકલી, અને જે છે એની અંદર વીકલી તમારે એક ટેસ્ટ જે મેન્સનું રહેશે એ અને બી ગ્રુપનું, તમને 1 to 1થી તમને અહીંથી ગાઈડ કરશું. મેન્ટરશીપ પ્રોગ્રામ હશે, સબ્જેક્ટ વાઇઝ એમસીક્યુ પણ અલગથી તમને આપવામાં આવશે, બરાબર. જ્યારે પણ કોઈ પણ ટોપિક પર છે તો આપણે એના એમસીક્યુ તમને આપશું. પછી કહેવાય કે ફ્રી મોક ટેસ્ટ આપશું, કે તમારે કહેવાય ને કે જ્યારે પણ આપણે એક્ઝામ હોય છે ત્યારે આપણે એને એકદમ ફ્રીમાં મોક ટેસ્ટ આપશું. ગુજરાતી અને અંગ્રેજીની શરૂઆત જ વીકની અંદર તમારે લેક્ચર હશે ગુજરાતી અને અંગ્રેજી, કારણ કે ગુજરાતી ગ્રામર પૂછાશે, ઇંગ્લિશ ગ્રામર પણ આ વખતે કહેવાય કે પ્રિલિમ્સ પરીક્ષામાં છે, તો આ ધ્યાનમાં રાખીને અમે એવું આયોજન કરેલું છે. આપણે લગભગ 15 ફેબ્રુઆરીએ બેન્ચ લોન્ચ કરવાના છીએ અને 15 ફેબ્રુઆરીને આપણે કહેવાય ને કે 15 ફેબ્રુઆરી તમારે ડેમો લેક્ચર હશે, તો એની આજુબાજુ લેક્ચર તમારે સ્ટાર્ટ થઈ જશે. તો જે પણ વિદ્યાર્થીઓને આજથી રજીસ્ટ્રેશન કરાવો, રજીસ્ટ્રેશન માટે નંબર આપેલો છે 777889936 અને 5. આ નંબર ઉપર તમારું નામ, નંબર અને તમે કયા સિટીમાં છો અને કઈ કેડર માટે, સીસી માટે, એ ગ્રુપ માટે, બી ગ્રુપ માટે, મેન્સ માટે, જે પણ હોય એ તમે મેસેજ કરી શકો છો, બરાબર. અને એને પહેલાં અમે એક લોન્ચ કર્યો છે પેપર કહેવાય ને કે નિબંધ લેખન, જે ફ્રી વર્કશોપ છે. એમાં તમારે મેન્ટરશીપ પ્રોગ્રામ, જે અમારા જે ફેકલ્ટી છે ગુજરાતીના જે સાહેબ છે એ સારું એવી પકડ છે એની ઉપર, તો એ સાહેબ તમને જ્યાં પણ જરૂર પડશે ગુજરાતીમાં નિબંધમાં કેવી રીતના લખવું, શું લખવું, કેવી રીતના લખવું, ગવર્મેન્ટ સાથે કેવી રીતના કનેક્ટ થવું, કેવી રીતના ડેટા નાખવા, આવું પ્રશ્ન તમને ગાઈડ કરશે. તો આજે જ નિબંધ લેખનની જે વર્કશોપ છે એના માટે રજીસ્ટ્રેશન કરો. એની અંદર મિત્રો, આની અંદર ડીવાયએસઓ કહેવાય કે GPSC, યુપીએસસી વાળા પણ આવી શકશે, ડીવાયએસઓ, એસટીઆઈ, સીસી, પછી પોલીસ કહેવાય ને કે પીએસએ માટે જે પણ એક્ઝામની અંદર મેન્સ આવે છે, જ્યાં નિબંધ લેખન આવે છે, ગુજરાતી આવે છે, એ બધા માટે આ વર્કશોપ છે. માત્ર એક જ GPSC માટે નથી, પણ દરેક ક્ષેત્રની અંદર જ્યાં પણ આવે છે એ લેવલનું તમને અહીંયા સરસ મસ્ત મજાનું તમને નિબંધ લેખન કરાવશે. સાહેબની સારામાં સારી પકડ છે ગુજરાતીની અંદર. તો આ બંને પ્રોગ્રામ આપણે ટૂંક સમયમાં લોન્ચ કરવા જઈ રહ્યા છીએ. આ જે સીસી વાળું છે 15 ફેબ્રુઆરી આજુબાજુ આપણે બેન્ચ લોન્ચ કરવા જઈ રહ્યા છીએ. ચલો આગળ પદ્મભૂષણ પુરસ્કારની જે વાત કરીએ તો એ રાજ્ય કહેવાય કે કેન્દ્ર સરકાર દ્વારા એટલે કે ભારત સરકાર દ્વારા આપવામાં આવે છે, જે ભારતનો સર્વોચ્ચ બીજા નંબરનો પુરસ્કાર ગણી શકાય આને, જે સૈનિક ક્ષેત્ર સિવાયના ક્ષેત્રમાં અસાધારણ યોગદાન માટે આપવામાં આવે છે. પ્રથમ પદ્મ વિભૂષણ પુરસ્કાર મેળવનાર ગુજરાતી કોઈ હોય તો ગગન બિહારી મહેતા. જો આપણે પરીક્ષા લક્ષી યાદ રાખવાનું, કઈ સાલમાં તો કે 1959ની અંદર. આગળ પદ્મભૂષણ પુરસ્કાર તો ભારત સરકાર દ્વારા વાર્ષિક ધોરણે આપવામાં આવતો દેશનો ત્રીજા નંબરનો આ સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર છે, જે સૈનિક સિવાય. અને આ પુરસ્કાર જે છે એમાં જે ગુજરાતીને જે મળ્યો છે VL Mehta 1954. આ પણ યાદ રાખજો, ગુજરાતીનો ક્યાંક પૂછે ને કે ગુજરાતીમાં કોને આપવામાં આવ્યું છે તો પદ્મભૂષણ, તો VL Mehta. અને તાજેતરમાં પદ્મ વિભૂષણ અને પદ્મભૂષણ અત્યારે જે મળ્યા છે 2026માં, એમાં GUJARAT નો કોઈ વ્યક્તિ છે નહીં, એ યાદ રાખજો ખાસ. કદાચ તમને પૂછી નાખે એવી રીતના વિકલ્પ એવી રીતના મૂકે તો તમે ખાસ ધ્યાન રાખજો. પદ્મશ્રી પુરસ્કાર ભારત સરકાર દ્વારા વાર્ષિક ધોરણે આપવામાં આવતો દેશનો ચોથા નંબરનો આ છે પુરસ્કાર, જેમાં સૈનિક ક્ષેત્ર સિવાય, એટલે કે જે સૈનિકો છે એ સિવાય, સૈનિકોને શું હોય છે કે અશોક ચક્ર કહેવાય ને કે એમાં શૌર્ય એ બધા અલગ અલગ આપવામાં આવતા હોય છે. પ્રથમ પદ્મશ્રી પુરસ્કાર મેળવનાર ગુજરાતી હોય તો શ્રીમતી ભાગ મહેતા, જે 1954ની અંદર એને આપવામાં આવ્યો હતો. આગળ મિત્રો, આવા જ વધુ સારા અને કહેવાય ને કે ક્યાંક પરીક્ષામાં ઉપયોગી થાય એવા વિડીયો માટે સતત આઈએમ ઓફિસરની સાથે જોડેલા રહેજો. આપણે કાલે મસ્ત મજાનો એક ટોપિક લઈને આવવાના છીએ સીસી બાબતનો, જે સીસીની અંદર જે ક્યાંક વિદ્યાર્થીને ક્યાંક પ્રશ્નો છે કે શું કેવી રીતના વાંચવું, શું કરવું, શું સિલેબસ છે, આ બધી જ ડિટેલ આપણે કાલે લઈને આવવાના, શું ડિફરન્ટ છે. તો એના માટે તમે કાલ બરાબર 10 વાગે રાઈટ ટાઈમે તમે હાજર થઈ જજો બધા. અને ખાસ જે પણ વિદ્યાર્થી મિત્રો છે જે સીસીની તૈયારી કરે છે એમને ખાસ આ લિંક શેર કરજો. કાલે 10 વાગે તમે પણ આવો, તમારા મિત્રોને પણ લાવો. આજનો વિડીયો કેવો લાગ્યો એના માટે જરૂરથી કોમેન્ટ કરજો. જય હિન્દ, જય જય ગરવી GUJARAT. Thank you.